ખરા અત્યારમાં ઉઠે વા હવાર હવારમાં શો નાહી જોઈએ છે એ જ ખબર પડતી નહીં. ઘેર જઈને આવ્યો પણ શોમો કાકો ઘેર દેખોણા નહીં. ખબર છે નહીં પડતી કે પેલા જીવણિયાના પૈસા લીધા છે, કોક કરીને પાછા તો આલવા પડશે કે. અને કાલે પેલા બાબુજી પાસેથી લાખ લાય છે. અમુક ગમે તે શોખ ના હોય તો ગામમાં પેલું બોર્ડ બેહારવાનું કરો અને ના હોય તો જુગાર રમવાનું કરો. નહીં રમીએ તો પૈસા આવશે શોથી? અને પોરનું એ ઘણું નુકસાન છે, એ ગમે તે કરીને વાળવું તો પડશે જ. અને આજે રાતે પાછો ઊંઘ્યો હતો ને તે જોરદાર સપનું આવ્યું હતું. કોઈ પૈસા જીત્યા, કોઈ પૈસા જીત્યા, જીવણિયાના પૈસા એના મોઢા પર મારી દીધા શોમાકા બે જણાએ. અને પાછા નવી ગાડી લાયા અને ગાડી લઈને તો બે જણા ફરવા ગયા હતા. ગમે તે થાય ગામમાં બોર્ડ શોકણ ચાલુ છે, ના હોય ને તો એ જઈને બેસી જ જવું છે રમવા. પણ આ માણસ શિખર શો નાહી ગયો એ ખબર પડતી નહીં. હું બીજા બધા ખરા ને, આ શ્રાવણ મહિનો ચાલુ થયો છે એટલે ગામવાળા બીજે શોય નહીં જોય. આ વલ્લા આવીને જ બેસી અને બધી ગોઠવણી હોય જ થશે અને પછી જુગાર રમવા જવાય. એટલે કશું કરવું નહીં, કોઈ જ બી હવા દે.
સારું થયું તે ડોશી હેતરમાં જતી રહી. ગોદડામાં પૈસા પડ્યા હતા દસ હજાર રૂપિયા, તે લઈને આવ્યો છું. અને ડોશી પૂછ્યા ને તો કહી દો કે બેંકમાં મેલવા ગયો તો, પણ વાંધો નહીં, અમે તો ઓના ડબલ થઈ જાય એટલે પછી ડોશીને દસ હજાર રૂપિયા આલી જ દેવાના કે આપણે શું વધારે. દર વખત તો કોઈ ના હારીએ કે એક વખત તો જીતશું કે આ વખત જીતું ને ડોશી કહ્યો દસ ના વી આલ્યો, તને ચિંતા કરે નહીં. પણ આ ખબર ના પડે એટલે બસ. ઓહો, ખેમો તો આવીને જ બેસી ગયો છે. ખેમા લાવો હળો
હું લાવો લે, અત્યારમાં ઉઠ્યો ભિખારી માગણી શું કરે છે?
પૈસા. અરે ખેમા મારે લંબા તો જોવા કા પૈસા.
અલે પણ તને વાયદો નહીં કર્યો કા તહેવાર પટી જાય એટલે તારા પૈસા તને મળી જાય?
પણ ખેમ
અત્યારમાં વહેલા વહેલા માગણી કરી દો, હું આજે પૈસા હારી ગયો ને તો જીવન એક પૈ નહીં મળે તને, આ તને કહી દીધું.
એ ખેમા એવું ના હોય, હારવાનું તો હારીએ જ હોય.
આજ તને ખબર તો છે કે આજે બોર્ડ બિહારવાનું મુહૂર્ત ચાલુ કરવાનું છે આઠમિયા જુગારનું, તો તારે શું માગણી કરવાની આવે છે?
તો પછી હાલે
અત્યારમાં ઉઠ્યો
હારું કશું વાંધો નહીં, આજે જીતે એટલે કાલ તો હાલે ને
પેલા કહી દે માગણી છુટ્ટી.
માગણી છુટ્ટી.
હા એમ
પણ પૈસા હાલ દેજે મારા હો.
જીવન જો કરીને પાછી
અરે કાલે આજે નહીં,
કાલે નહીં, તહેવાર પટી જાય એટલે તાર સુધી માર પાસે પૈસા ના માગતો, નકર તો વચ્ચે ઉઘરાણી કરીને તો પછી નહીં નાખજે.
કશો વાંધો નહીં, હારે જ ને પછી તહેવાર પટી જો એટલે તો હાલે કે
શી બસ ચાલુ છે?
હું એ હોય એમ બેઠો ના હોય તો હોય ચાલુ કરી દે. હું
એ બુદ્ધિ વગરના કોઈ ખબર પડે છે કે નહીં પડતી? ગોમના ઓટલા ચાલુ કરવાનું હોય?
શું વાંધો છે?
અરે તારો ભા કોક ભાડી જ હતો હમણાં પેલા ખાખીવાળા અહીં ચીટી મારી લઈ જાય હમણાં બિહારીનો હોય
હા એ વાત તો સાચી છે ખેમા હો.
અને ચોબડું ઢીલું થઈ જશે તારું ઢોલ જેવું.
ના ના શોખ વાઠા જ રાખવું પડશે, પણ કોઈ દેખાતું નહીં.
જીવણિયા બધાને જુગાર તો રમવું છે અને બધાને પૈસા કમાવા છે, પણ આમાં શું છે, ગામના દબાણમાં કોઈ રમતા નહીં.
હા એ તો વાત સાચી છે ખેમા, પણ
ભણો સરપંચને ભેગા થાય તો હાથમાં ખંડતા તો હોય જ છે મને. અને શોમો કાકો મને કાલના કે કે કરે.
ઓહો
આવો આવો,
જો કેમાને તો આવી ગયા છે વલ્લ.
નવું લાયા કહું?
ના ગમ્યું તો પછી તાણ
ના ના, ગમ્યું ને? આ તો આપણો ટોપટીયો કરવા થાય કોક દાડો.
એટલે કોઈ વર્ધીઓ મારવા નહીં લાયો.
એમ નહીં કેતો યાર, કોક દાડો મજરા આવશે એમ.
ના ના, સાધન ને તો વાત જ નહીં કરવાની કે એમાં ખાવું હોય તો ખાઈ જવાનું.
કશો વાંધો નહીં.
અમે ખેમા આજ સુધી કદી સાયકલ લઈને અને બાઈક ક્યાંથી લાવ્યું?
એટલે બહાર જઈએ આખું,
ખેમા બહાર નહીં જી આયા.
બીજું કોઈ નહીં.
બેહો
આ આઠામાં આવે છે કે એટલે પૈસા હતો નથી લાયા છે રમવા માટે.
એટલે તમે હોય વલ્લા ચમ ગુડાણા છો?
ચાલુ કરવાનું છે રમવાનું.
સરપંચ ચાંદની બે ચાર દાડા હાથમાં ખણ આવે છે.
જો
હાથમાં ખાણે આવે છે ને, પણ ઓય ગોમ વચ્ચે શું ખાણે ભઈ નાખશે. ખબર છે પેલો બાબુ ફળે છે?
અરે બાબુનો હક ફરતો આપણે શું વાંધો છે?
એ જીવણિયા બાબુ ફરજ એટલે બાબુજીના હાથમાં આવી જવા ને તો ગાભો કાઢી નાખશી બધાનો, ખબર તો
હાલ વાયકન સોડીઓ પારે છે, પણ આવશે એટલે તો પેલો પીપુડી ના પઠેમ બોલે આગળ જતો રહેશે.
તાણ
અમુક કોઈ બીવાવાનું ના હોય, તહેવાર આવે એટલે રમવાનું જ હોય.
મને ખબર છે, અરે ખરો ને તકનો લાભ ઉઠાવે છે.
બાબુજીને જુગારને બાબુજીને સત્રીનો વકલો છે કાયમથી, તને ખબર છે?
તે એના ઘેર રવાય હું લેવા આવે ગમો
એટલે જીવણિયા પણ કોઈ રમાય નહીં, શું રમવા દીશ?
ખેડવું નહીં આપણા ખેમા, અમે જઈએ.
ગમે તે ખેમા.
શોખન છો છો
એટલે ખેમા દવાખાને જઈએ છે, જોતો નહીં આ ફોટા મોટા પડાયા છે, હમણાં બીમાર થઈ ગયા હતા.
કોણ કોણ મોદું પડી?
શું થયું છે?
આ નહીં દેખાતું માં દોઢ કિલોની પથરી
આ જો ખેમા, આ દેખાય જોઈ,
દોઢ કિલો નો પથરો.
તાણ.
સરપંચ ઉલ્લુ બનાવતા હોય ને તો બીજોને બનાવજો. હે દસ એમ એમ ની બાર એમ એમ ની છેલ્લે છેલ્લી પંદર એમ એમ ની પથરી આવે ને વીસ એમ એમ ની આવે. હું તો કહું હળો પચીસ એમ એમ ની આવે, કોઈ દોઢ કિલો ની પથરી ના આવે. છેવડી પથરી થઈ છે
એટલે તું મારા પેટમાં જઈને જોઈ આવ્યો?
રિપોર્ટમાં લખેલું છે ને, અમે તો કોઈ પથરી.
એટલે તું શું મોટો ડોક્ટર છે તે ખબર પડી છે?
આ ફોટા તો કરોડના છે બધા.
અલે ખેમા દોઢ એમ એમ ની હશે, પણ આ દોઢ કિલો કેતો.
ચાર ફોટા છે ખેમા. આ જોતો નહીં કેટલા ફોટા છે,
અલ્યા ભણા ચારી ચાર ફોટા કરોડોના છે પાછળના બૈડાના, અને આમાં પથરી ક્યાંથી આવી?
હરખી રીતે જો.
જોઈ લે જીવણિયા, દેખો છે
ઓલે ખેમા
આમાં તું તારી ડોશીને હરખી રીતના જોતો નહીં, ફોટોમાં હું જોઉં છું.
મય મણકા.
પણ મેં કીધે
એ તો ડોક્ટર ને ખબર પડે જીવન,
અને
પણ તમા
તમને ખબર ના પડે.
હોભળો, પથરીનો ફોટો હોય ને એ આવડો જ હોય, આ આવડો મોટો ના હોય. અને પેલા તો સોનોગ્રાફીમાં ફોટા કઢાવવાના આવે.
એ ગમે તે જ ના હોય, અમારે શું તમારે વાત કહેવાની આવે છે?
તો તાર પછી તમે શેમ મારા આગળ જુઠ્ઠું બોલ્યા કે દોઢ કિલોનો પથરો છે મય?
એ અમારું કોમ જ છે, પણ તમારે જો જવું હોય જો, કારણ કે અમે
રમવાનું
રમવાની વાત કરું છું
હું રમવાનું જીવણિયા
બાબુજી, ગરબા રમવાનું અને મટકી ફોડવાનું.
એ બરોબર હશે, સરસ આયોજન છે.
હા,
અને હું તો કહું ગામમાં જે છોકરો ભેગો થાય ને ઈવન માટે પ્રસાદનું એ આયોજન કરો.
અરે જમણવાર રાખે એવું હોય તો
એટલે તું એકલો કરે?
ના બધા આવશી કા
જોજો
ઓવા પાછો એકલા જ થાય તો વાંધો નહીં, આપણે જઈ બોલાવી દઈએ.
ના.
એવું કેવું સરપંચ?
ના, જીવણીઓ કરતા હોય તો આપણે કાલથી જ ચાલુ કરીએ.
આમ કદી
તાને અને ગામની છોડીઓને પ્રસાદ વેચતો હોય તો હું વાંધો છે?
હા, ઘણી વારમાં અવાજ જતો રહ્યો.
લંબા આવશી.
ખેમો બીમાર છે, એને હેરાન કરવાની જરૂર નહીં.
મને બધી ખબર છે.
હાલ તો લે, હાલ તો કાઘરાના પઠેમ કાવ કાવ કરતો હતો ને.
જરૂર હોય એટલે તો બોલવું પૂરો કે.
અમુક ના ખેમા બોલે નહીં. સરપંચ, હું તમને બધાને ખોરતો તો કીધું ઉઘરાણામાં કેટલા કેટલા હાલશો એમ કેવું છું.
લખી દો આપડા અઢીસો રૂપિયા.
હાલ મોટો જમણવારની વાત કરતો હતો ને.
સાહેબ હમણાં તો
પણ બધા હલસી કે એટલા એટલા
એટલે સરપંચ તમે પાંચ હજાર થી નેતા નહીં ચાલુ હો તમારા સરપંચ હો એટલે.
એટલે કરવાનું છે હું ગમમાં
કીધું તો ખરા પ્રસાદ નું જે દાડો
પાંચ હજાર નહીં પડશે.
તમારે એકલો નહીં, આખા ગોમના ઉઘરાવાના છે.
જો દોનેશ્વરી આવી ગયા ને, લખી દો ખેમાના પાંચ હજાર.
હા, હોત નહીં, પચાસ રૂપિયા હું આલે.
તાને એ મૂર્ખા,
એ ખેમા રાહ દે, ચાલશે નહીં લખવા લેજે ના સો રૂપિયા હું આલું તું તાર વાપરજે બસ.
બાબુજી તમને ખબર તો છે મારી,
તાણ હું કહું
દવાખાનામાં જતા રે પચાસ હજાર અને પાંચ હજાર નહીં લખાવું
ખર્ચો મોટો, મારા ખર્ચો નહીં આવતો મોટો એટલે.
સરપંચ રવા દે, નુન્નુ વર એને નહીં અમે તાણ થોડી કડકાઈ ચાલે છે એને આપણે નહીં રૂપિયો.
બરોબર છે, એને દવાખાનું આવી ગયું છે.
તો અમારે પથરીનો દવાખાનો જ ઉપરે છીએ અમે.
હાર હેડો તમે રવા દો, પણ જો ગામમાં જુગાર રમતા પાડ્યા ને તો બધાના બૈડા તોડાઈ નાખ્યો પાછા વળગજો, સીધી એલસીબી આવશે.
કોણ રમ્યું? કોણ રમ્યું? બાબુજી, એ વાતમાં અમે હોય ભેગા નહીં થયા વલ્લ.
ઓ પાછા મિટિંગો કરવા માંડ્યા છે. જો ધરમના કોમમાં પૈસા હાલવા હોય તો હાલો, બાકી ગામમાં જો જુગાર નહીં ચાલે.
તેમાં જુગારની વાત થઈ આપડે.
હું તો બાબુજી,
અને તમારે પૈસા વાપરવા હોય તો સવારે કૂતરો માટે રોટલા બનાવરાવો, શીરો બનાવરાવો, જીવડો દોણા લાવી આલો બે કૂતરા.
એટલે તમારા મગજમાં વહેમ છે કે સરપંચ ભેગા થઈ જુગાર રમારું છે એમ?
વેમ
ગામના સરપંચ થઈ હું જુગાર રમારું?
વેમ છે તારજો સુધી સારું છે, પણ જો આ વેમ સાચું થયું
અરે ઓના માટે તો કેટલો બંદોબસ્ત કર્યો છે. ચાર દાડા અગાઉ પોલીસ બોલાવી છે અને ગામના નાક જ બેસી રહ.
તો વાંધો નહીં, પણ કહી દીધું આ પૈસા ના ખર્ચવા તો વાંધો નહીં, તમને બધાને છોડ્યા.
હું તો હું મારે તો કોઈ
જીવન તારા અઢીસો હાલવાના છે.
હાલવાના હાલવાના. હાલી દઉં હાલી દઉં.
હા, નકર આગળના પૈસા પડ્યા છે આપડે બધા ભેગા કરેલા,
લ્યો
અઢીસો હમણાં વધના લઈ જાય છે.
હાર.
તેમાં તારા ખોટા રવાડે સરવાળું નહીં, ખબર છે ને?
મારા બાબુજી આલી દેશે.
સારું, પછી જુગાર ગોમમાં ચાલવો ના જોવે.
અરે બાબુજી,
અને અમે તમે છે ને ગયડા થયા ને ગોમના સરપંચ થયા એટલે ગોમનો છોકરો રમતો હોય ને તોય તમારે ના પાડવી પડે.
હું તો બૂમો પાડી પાડીને થાશો, કેટલી ઉંમર થઈ મારી.
હા
આ ખેમા બોર્ડની
સરપંચ
કહું લે સુધરો
વાત કર
બેજો, આમ આમાં એવું થાય ને
સુધરો. કોઈ મગજમાં લે સરપંચની વાત?
સરપંચ.
તમે બધા રમતા પકડો બરોબર, અને પોલીસ કેસ થયો એટલે બીજા દાડા આવ્યું પેપરમાં આવ્યું કે ના આવ્યું, પેપરમાં આવે ને એટલે આખા જગતમાં જોણ થાય પાછું કે અમુક ગામમાં ખરા ને સરપંચ, સરપંચનો ભણો, ખેમાલાલ, આ બધા જુગાર રમતા પકડાઈ ગયા.
સભ્ય આગેવાનો
અરે ગોમનું નામ આવે તો સરપંચ નું આવે કે ગોમની આબરૂ જાય, સરપંચની ના જાય.
અને તમારા છોકરાનું કોઈ ગામમાં હગું કરતું હોય ને તોય ના કરે.
જીવણ, અમે રમવાનું બંધ.
ના ના પોણા ના રમું.
તહેવારોમાં કોઈ જુગાર નહીં રમવાનું.
જીવણિયા, આપણા ખરે ને નવું આયોજન કર્યું છે, મટકી ફોર. એ મટકી ફોરવાની છે.
કશો વાંધો નહીં, આવશું.
સારું હેડો, ગામમાં જુગાર ચાલવો જોવો નહીં.
હા,
અરે હાલ તો બોર્ડની વાતો
બાબુજી
અને જેને પૈસા આલવા હોય આલી દેજો, બાકી આગળના હિસાબના પૈસા ઘણા પડ્યા છે, વીસ હજાર જેવા, એ વાપરીએ છીએ આપણે.
તો પછી એને વાપરી
અને તમે
તમે તાર
નાખો.
બધા ધ્યાન રાખવા આવજો. પ્રસાદ કેળો વેચવાનો, સફરજન વેચવાનો, મહાપ્રસાદ વેચવાની, આ બધું કરીએ.
બરોબર છે.
બાબુજી અમે હાજર હોય કે ના હોય પણ પુણ્યનું કામ તમારે ચાલુ જ રાખવાનું ખેમા.
અને સવારે ગાયન પૂળા નખાઈ દેજો.
એ તમારે જે કરવું હોય કરજો, બાકી હું શું હમણાં બીમાર.
હો, કશું વાંધો નહીં.
આ તો આ લઈને નીકળ્યો છે ને,
પંદર દાડા રવાનું છે,
કલાક વાટો તો મારજો ગામમાં,
મારા હું છે અમારે ડોક્ટર ઓપરેશન કરવાનું કે ને તો હમણાં અઠવાડિયું રહેવું પડશે.
પંદર દાડા, પંદર દાડા
પંદર દાડા કહેતો હતો પણ આ તો નહીં ને તાત્કાલિક કરી દે તો અઠવાડિયે એમ પટી જાય.
પણ આ તહેવાર પછી રાખ્યું હોય
ના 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 નહીં મળી જાવ તો
સારું.
નહીં ચાલે એવું બાબુજી.
હેડો, હું જાઉં, મારા પેલા ભડકાનો ઓર્ડર આલવાનો છે.
કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં.
બુદ્ધિ વગરના ખબર નહીં પડતી, તારા લીધે તો મારી આબરૂ જાય છે લે ગમો.
પણ પણ મેં
મારી આબરૂનું એવું લે આવી ગયા ગુદામ પૈસા
પણ મેં શું કર્યું ખેમા?
તને ખબર છે ને બાજીનો છત્રીનો ઓકરો છે બાબુજીના.
ગાલી.
વાત સાચી છે.
અને હાલ તો મોટી મોટી ફાડતો તો કે આઠમ ઉપર બાબુડો હોય તો રમવાનું લે.
બોલો તારા જીવણ્યા કશું
એ તો
વાયરાન જેમ તો ફરી ગયો ફટ લઈ.
ઓને તો ઉંદેરાના બોલવું ને ઓને સોલવું એવું કોમ થવાનું.
અરે એલસીબી
સરપંચ એ બધી વાતો પડી મેલજો.
સરપંચ એલસીબી ની વાત કરી એટલા.
બેહો બેહો. હું કહું છું ઓદરો ગયડો થાય ને પણ તલાપ મારવાનું ભૂલે નહીં.
એટલે ખેમા તું વાદરો કને કીસ?
અમુક બધા આપણે ઓદરા જેવા ચીક ભોણા હાથે માથે આવે તો તે જુગાર રમ્યા વગર ચાલશે ખરું તાણે?
આટલો બધો હવા જ છે પણ ખીચામાં તો વાનોય નહીં લે, જુગાર જુગાર કરી રહ્યો છે.
ના ચાલે ખેમા.
આ નહીં, આ નહીં,
એ તો બધું યાર અમે બધું સેટલમેન્ટ કરીને મેલ્યું છે.
અમુક પાંચ હજાર રૂપિયા લઈને આવ્યો છે જીવણિયા,
દસ હજાર રૂપિયા હતા પણ પાંચસો રૂપિયા બાબુજી ના લાગે, નવ હજાર પાંચસો છે.
તોય મેં નહીં પડે જીવણ.
જીવણિયા આ વખત ખરો ને વીસ વીસ હજાર રૂપિયા જે બતાવે ને એનું બોર્ડમાં બેહવા જ દેવાનો છે.
ચકલો ચૂંથવાનો નહીં.
બરોબર છે ખેમા.
અને ત્રણ પત્તી સિવાય બીજો કોઈ ખેલ રમવાનો નહીં આપણે.
અને ખેમા બસો નો દાન, ચારસો નું બિલાન, આઠસો ની ચલન.
એના ઉપર વધનો કોઈને રૂપિયો આપવાનો નહીં. તારા હારી બાજી હોય તો તું સીધા બે હજાર રૂપિયા નાખી દે, થોડું ચાલતું છે.
અને એક વાત નક્કી, જે ખીચામાં પટી ગયો ને એટલે ચંપલ પહેરીને હેડવાનું કરવાનું, બાકી પૈસા માંગવાના નહીં આજુબાજુ.
હા એ વાતે સાચી કરી.
આ ચોખવટ બનવા.
આ બધું તો નક્કી કરી દીધું પણ બે શું શોકણ
આપણા ઘેર.
એ તારી ડોશી તને આમાં ઘેરથી આવવા દે હાલ્યા.
એ
પાછો કે ઘેર.
હું તો શું કહું છું, હવે તો પેલું ચીકુડીઓનું ફોરમ રહ્યું ને,
ખેમા જગ્યા નક્કી કરેલી જ છે, પણ પેલા તમે મને પૈસા બતાવો તો જ હું આવું.
પૈસા તો અમારે હાલ સોમો કાકો લઈને આવી દે
હા બતા જો આ કોઈ ફોટા લઈને ઇનામ નહીં નીકળ્યા.
હાલ તો કે
તાને
આ તો ખાલી ખેમા બોનું છે,
હાલ તો કહેતો તો ખેમલા, હાલ
એવું છે એમ?
આ તો ખાલી ફોટોનું બોનું છે ખેમા.
તો કહેતો તો હું બીમાર છું, પૈસા નહીં.
મારા પાસે તો નહીં પણ સોમા કાકા પાસે તો શું કે એ મને તો વિહાલ છે, મારા ભાઈબંધ છે એટલે અમે તો કાયમથી બે જણા ભેગો જ દાન પાડીએ છીએ કે.
શિખર શોકર નીકળી જાય, હમણાં તો દેખાતા હતા. આ પેલા ગોદડામાં દસ હજાર રૂપિયા મેલ્યા હતા, તે મોસી શેખર ગોદડામાં છોતે બારી ગયા, તે કાઢી નીકળી જાય. આમ આ માણસ છે ને તે હમણાંથી તો દારૂ પીવા શીખ્યો છે અને ના હોય નાટક કરશે અને ઘેરથી દસ હજાર રૂપિયા લઈને નીકળી ગયો છે. ગમે તે કરે મારો હોગવો તો પડશે જ, નકર અત્યારે હું છે અમે તહેવાર આવી જશે તો આનું નક્કી નહીં. આ ગમે તો શકે બેસી જાય એવો છે. ઓમાં આ તો બધો મને બધા ધંધા આવડે છે, પણ આ તો હોગ્યા કર મેલવો નહીં. આખું ગોમ ફરી વારું પણ હોગ્યા કર ના મેલું.
ખેમા જો જગ્યા એવી પસંદ કરવાની ને તે બાબુજીને ખરી ને મેં કે ના આવે.
બાબુજીને તો બાબુજીને પણ આપણે જેટલા માણસ રમતા હોય ને એટલોને જ ખબર હોવી જોઈએ કે આ જગ્યાએ જુગાર રમાય છે. બાકી નવા કોઈ માણસને સમજણ ના પડવી જોવે.
પેલા વાને કયો નકર કીધું ખાલી થઈ જાય આખા ગામમાં.
કારણ કે
અરે કે છે
અરે ના કહું, રમવામાં તો હું ખબર નહીં તમને ખેલાડી છું હવે.
અલ્યા ખેલાડી છે પણ કીધું ખાલી થઈ જાય એટલે
ખેમા
જીવણિયા જુગાર ના રમવાનું એ બધું બંધ કરી દેવાનું.
તાણે
અરે રમ્યા વગર થોડું ચાલતું હશે.
જોજો
અમે ગયડો થયો.
એ જીવન શરમ જેવું છે કે નહીં લે? જુગાર ના નહીં પાડી ગામમાં બોર્ડ નહીં મારી મી
એમ કે પૈસા નહીં.
એટલે ગામનો છોકરો બગાડવાનો જીવન.
મોટા તું સુધાર કે સુધાર ભાઈઓ તો તને સમ ખબર નહીં પડતી. આ બધા નાખીશ અને તું આખા ગોમનું બગાડે છે અને પૈસા શું છે ગોદરામાંની?
એ તો હું લાવ્યો પણ બેંકમાં મેળવા દઉં છું ડોશી.
ઓયખણ બેંક છે જીવન?
એટલે બેંક સવાય કર.
એટલે હજુ હું ખોલવાનો ટાઈમ થયો નહીં બેંકનો, ખુલે એટલે મેં ક્યાં આવું છું. વાંધો નહીં, તું તાર જા.
અરે હાલ તો રમવાનું કહેતા હતા.
એ તો પેલો ગોકુળ આઠમ આવે છે કે ગરબા રમવાનું.
બાજી રમવી છે મને ખબર છે. ઘેર હેડો ને કાબુ જા, ઘેર હેડો. તમે તો પોરે મને છેતરી જતા, પોરે પૈસા લઈને આ બધા પૈસા રમી જતા. તો તને ગયરો સમ ખબર નહીં પડતી.
છોકરા રમવા જતો ફોર.
ગયરો
ડોશી આબરૂ કાઢી છે મારી.
ગયરો થાય, ગયરો થાય છે, ગયરો થાય છે, ગયરો થાય છે. ઘેર હેડ, ઘેર હેડ.
ડોશી આવો છો પણ બેંકમાં જઈને.
બેંકમાં જોઈશે તો ગોદરા મને પૈસા લઈને ઓય રમવાની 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 વાતો કરું છું, રમવાની વાતો કરું છું. આમ ઘેર હેડ. મારી થા ખબર નથી પડતી તો.
ચીલી પહેર કરે.
એ જીવન શું કરીએ?
ડોશી પણ હું નહીં રમવા જતો.
ઘેર હજુ તો તને ખબર પડે ઘેર ઘરમાં લઈને લઈને ખોટો ને તને તો
ડોશી પણ પૈસા હું બેંકમાં મેલીને આવું છું.
આ બેંકમાં બેઠો તો કે પેલે જુગાર રમવાની વાતો કરતો તો તું.
રમવા નહીં જવાનું ના નતા પાડતા પેલા.
તમારે લાયોમાં લાયોમાં હું તો હુકાઈ જઈ.
અમે શું હુકાઈ જઈશું ઉપરથી હું હુકાઈ જઈશું.
ઓવા હુકાઈ જશો. ઉભા રહો તમને ઘેર હેડો તો ખબર પડે.
આ ડોશી લોહી પી જા.
લોકો આ રમો છો.
મથે મેળ આવે તો રમવાનું.
ખેમા જો તારનો જીવણીઓ રમું રમું કરતો તો કારીના ગુલ્લાના પઠેમ લઈ દે ને.
એ તો સારું કર્યું સરપંચ, ખરા ટાઈમ હું ભાડી ગયો લંકા ડોશીને આવતા, નકર આપણે બધો સાંભળવું પડત.
ખરા ટાઈમ ગોલ્યાને ખબર નથી પાછળ રોણી આઈને ઊભી રહી હતી એવું.
અને પાછો ઓય અહીં તો પૈસા વાતા તો ગોદડામાંથી લઈને નાહી આવ્યો છે.
અને ખેમા દસ હજાર લાવ્યો છે એમાં તો હા ખાતો નહીં. હાલ રમવું હાલ રમવું હાલ રમવું.
અને એ અહીંયા પાછી ડોશીને તો ખબર નહીં.
બોલો
આખા ગામમાં એની ડોશી ફૂંકશે.
હવ એ તો સારું કર્યું ખરા ટાઈમે વાત કરી કરી.
હું વળી ઓયકણ આઈને બેસી જો, હું વળી ઘેર જઈને આવ્યો.
હવારે હું તમારા ઘેર આવ્યો તો તમને ખોળવા, પણ તમે ઘેર નતા.
હું પેલા બાબુજી નહીં ગયો તો
બાબુજીને શું કરવા જતા?
એટલે હું કહેવા જો તો
તને છે ખબર નહીં.
હા ઓવ
હું આયોજનમાં કોઈ ખરું?
એટલે ખાલી વાતો નહીં કરવાની, પેલા બતાવો. કોણા બતાવજે આપડા
આમાં નહીં પૈસા ખેમા જોજે, આ નહીં, આ તો ખાલી દેખાય દવાખાનાના ફોટા, મોય પૈસા છે.
હા, એટલે સરપંચ અમે કોઈ લુખ્ખા નહીં કોઈ બેના માટે તો
જોઈ લો સરપંચ, શું ને માર પહાણે?
લાખ કાઢ્યા એમ તો સ્પેશિયલ આઠે માટે મેલી રાખ્યા હતા.
તો ખેમા વાત કરી જોવી છે.
હું તો કહું છું હેડો કરો કંકુના,
હું તો કઉ ચાર જણ તો છીએ કે
પેલા કેટ જો પણ.
એ તો લઈ લઈએ છે ગલ્લાથી, ગલ્લાથી લઈ લઈએ છે.
હા,
લે હારો.
હા
આપણા ગામમાં લેવા નહીં જવું
એ સોમલા, બાબુરાનું કોઈ વાત ના થવી જોવે,
હા, ઈવાણાથી શેટા જ રહેવાનું એમ.
એનું કોઈ વાતની ભનક આપવી જ ના જોવે. આપણે ચાર જણ શું કરીએ છીએ?
સરપંચ.
જો એક ફૂંકણીયો હતો એ તો જતો રહ્યો ઘેર.
હવ
હાલ હાલ જ જઈ રોણી લઈને.
પેપર ને
ડોશિયા હતી તે ચાર પાંચ ધોકા વળગાડી દીધો લઈ જઈ.
તમારે તો
લઈ તારી.
ઓહો
આવું દુઃખ નહીં ને,
ના ના,
હા, માર તો કોઈ ચિંતા જ નહીં
શું ભાઈ ચિંતા નહીં,
બાકી અમાર કોઈ ચિંતા નહીં. ખેમા જો પૂછ ભોણાને,
આપડે તો કોઈ ના આવે શેડી જોવા,
હા એ તો જે ચિંતા વાળો હોય ને એ માણસની પહેલા જ ખબર પડી જાય.
સરપંચ,
આ જીવન ઉઘાડો ના પડી ગયો.
અમે તો જો એક અઠવાડિયે સિવાય ઘેર જવાના નહીં. જો
હું તો મહિનો ના ઘેર જાઉં તોય ચિંતા નહીં.
કોને તો પૈસા નહીં આગળ પાછળ તે હમુરદી ચિંતા નહીં.
એક કામ કરો, બધા એકી હંગાથી નહીં જવું. ના હોય ને તો તમે બાઈક લઈને નીકળો, અમે શોમો કાકો બે જણા હેડીને નીકળીએ.
હા
વાત લાખ રૂપિયાની કરી ખેમા.
ના,
બાઈક નહીં લઈ જવાનું તો કાકુ મેલું ઉપર છે, બાઈક ના લઈ
સાચી કરી.
હા, સાધન લઈને ના જવાય.
જવાય ખેમા. અરે મુદ્દા માલ પકડાઈ જાય ખેમા, આપણે ના પકડાય પણ સાધન
હા લ્યો.
કેવા આવો છો જલ્દી ગોરા પગે
આવી જાય હાથમાં. આમ ખેમા પેટ લેતા આવજો પેટ.
લાખ રૂપિયાનું બંડલ બતાવી દઉં સોમલાઈ, તારને મને ખરા જેમ તેમ થઈ ગયું. હું તો કઉ છું ધરમ ના કોમમાં ઢીલ નહીં રાખવી. ના હોય તો આગળ ખરા ગલ નથી, બાજી આપણી લઈ લઈએ. શું કીધું?
કશો વાંધો નહીં, હેણો નીકળી જઈએ ફટાફટ.
ખરા ટાઈમ છે પાછા પગ કરે છે કમ્પ્લેન પણ આ
કમ્પ્લેટ થવા દો, બાજી લેતા જઈએ, જલ્દી નીકળી જઈએ, મોડું નહીં કરવાનું.
આ જોક બધાને રમવાનું હતું ને પાછા સેવા દોત કાઢતા હતા બધા. પણ હોર રાખો તમે, હજી ખબર નહીં તમને જીવનની. અમે જીવન પાસે તો પૈસા રહ્યા નહીં, બધા ડોશીને પૈસા લઈ લીધા છે, એક રૂપિયો પહાણ મેલ્યો નહીં. શું કરવાનું? ના હોય તો અમે હે ને આ ટેપ હોભળતો હોભળતો ખેતરમાં ફરવું પડશે. હાલ તો એક રૂપિયો એસા નહીં મારો પહાણ. અમે હા, આ બધા દોત કાઢતા હતા ને, પણ અમે મારા પહાણ એક આઈડિયા આવ્યો છે. જુગાર હું ના રમું ને તો ઓને નહીં રમવા દેવા. ગમે તે કરીને કોક તો કરવું પડશે, ના તો નેકરવા દે એ બાજુ. મારા પહાણ એક રૂપિયો નહીં. નારે જો કે આ ડોશીને ગોમ વચ્ચે મને ધોકા મેલતી મેલતી લઈ જાય. આ ઓના કારણ આ બધા નુગરા ઓછા નહીં. રમવું હતું બધાને અને કહેતા કે નહીં ના રમાય ના રમાય એમ કહીને ધોકા મને ખવડાવે છે. પણ તમે હોર રાખો, શું કરો છો આ જીવન?
હું કઉ છું જો પત્તું હારું તારા મામાનું ચાલતું હોય ને તે વધારાની ખરી ને લલો પત તારા નહીં કરવાની,
હું તો મામા શાંતિથી બેહે, તમે તાર રમજો બધા ભેગા થઈ.
તારા ખરી ને ચોકી જ રાખવાની છે, બીજું કશું કરવાનું નહીં.
પાછા માંથી પૈસા લે જજો,
જો બે બાજુ ફાયદો થાય, હું રમું અને જીતું તો પૈસા આવે અને ચોકીના મચ્છી કાઢશો ને એ તારા દારો ભરાઈ જશે.
તમારા આલે જ જવાના માંથી પૈસા આકી લે પોણા.
પણ આ બે પેલા નુગરા કેટલા રહ્યા,
અહીં આવું, અહીં આવું જો
જોણે ઘેર આરતી કરવા જશે કે હું બે જણ
એમ તો નહીં ઉપાડી એવા ગીતામાં પૈસા આવી ગયા ને.
વરસાદ તહેવાર બગાડશે.
ખેમા વરસાદ આવ્યો,
આ જુઓ કે મંડ્યો છે
આ જોજો, આટલા દાડોથી આખા ચોમાસામાં દાદર નહીં મારે ને આપણે જુગાર રમવાનું ગોઠવણી કરીને એટલે પડવાનું ચાલુ થઈ ગયો.
મને લાગે છે ખેમા રમવા નહીં દે, પલાળ છે વરસાદ.
ના, ગમે તે થઈ જાય પણ રમ્યા વગર છોડવાનું તો નહીં જ.
ગમે તે
સેકન્ડ હારા થયા છું. હા, પણ મેં વર્ષો નહીં,
તો બરોબર એમ કર,
અમુક બંધ થઈ જાય તો સારું કે પણ.
પણ હું કઉ છું એક વાતની ચોખવટ ખેમા, આપણા ચારોમાંથી ગમે તેનું પોલીસ પકડી જાય ને તો મારી મારીને ઢૂઢો જેવાય કઈ નાખે ને તો એકબીજાનું નામ નહીં લેવાનું.
હા હા, મને લાગે છે આ વરસાદ ખરો ને કોણ હરખા તહેવાર નહીં કરવા દે.
પણ ખેમા એક જોતા ખરો ને વરસાદ આવે ને એ સંકેત હારા આપ્યા આપણને, કારણ કે જો વગરામાં હતા ને અત્યારે પોલીસ બહુ હોશિયાર થઈ રહી છે. પોલીસ ખરી ને અત્યારે ગોમ નહીં ફેંકતી, પેલા વગરો ફેદે છે.
હા, એ વાત સાચી કરી.
અને પોલીસને તો ખબર છે ગોમમાં તો જાહેરમાં રમવાના નહીં,
અને બાબુજીનો વિશ્વાસ છે પૂરેપૂરો.
એટલે હું તો કહું જે થાય ને એ હારા માટે જ થાય.
ના, ગમે તે થઈ જાય, વરસાદ ના આવવું હોય એટલા, પણ આ જુગાર રમ્યા વગર નહીં ચાલે.
એમાં ચિંતા કરે ને આ વખત એવી જગ્યા હોગી છે ને, બાબુજી તો બાબુજી પણ બાબુજીનો બાપ ઉપરથી આવશે ને તો એ હોજી નહીં હેક.
જગ્યા વ્યવસ્થિત. હા, હું તો કેવું બધા તહેવારો એમાં જ હોય ને એવું રાખો.
ચિંતા કરે ને હું આપડે ખરો ને તહેવાર પટી જાય ને બીજા બના દાડા રમશે ને તો આખા ગામને કોઈને ખબર નહીં પડે.
હા,
એટલે એમ નહીં, પણ તમે ગોમમાં શા લઈને જોશો પાછા?
ના જગ્યા હારી.
એમાં ચિંતા કરે ને અત્યારે ખરા ને માણસો બધા હોશિયાર થઈ ગયા છે ને, આપણે એનાથી હોશિયાર રહેવાનું. પોલીસના થોના બાજુ રમ્યા ને તો એ ખબર ના પડે, તને ખબર નહીં હજી. એમાં જો કાઠા રહેવાનું. અને સોમલા કહી દીધું ને ચેલેન્જ ચેલેન્જ નહીં આલી તને, પોલીસ
હા, અને ચેલેન્જ
કોઈનું નામ નહીં લેવાનું.
ગમે કોઈનું નામ નહીં લેવાનું.
હોય એ વાત સાચી.
હું પકડાઈ જાઉં તો કોઈનું નામ નહીં લેવું.
અરે હું
ભલે મરચાના કોથરામ ગાલી ખોડા. જો જોઈ લે ખેમા, આવો આવો,
ઓહો, વાહ સરપંચ વાહ, આ તો જોરદાર જગ્યા છે.
કલબની એક બાજુ મેલે એવી જગ્યા છે.
આ જોક અરે ખેતરોમાં રમવા ગયા તા ને પાછા ગામમાં આઈ ગયા. ગમે તે કરો, પણ આજે તો તમારે રમવા તો નહીં દેવાના. મારી ગોમ વચ્ચે આબરૂ કઢાઈ છે, તમે હોર રાખો. હું એ નહીં રમું કે તમને નહીં રમવા દઉં. ઓહો, જોકે પાસે સેવી જગ્યા હોગી છે, ઘરમાં બેઠા છે, ઘરમાં કેટલા જહો રમવા તો નહીં દેવાના આજે, ગમે તે થાય. પૈસા લઈને પાછા જોશો કે નહીં?
બોલો કેમાં કેટલાની શરૂઆત કરશું?
હું તો કહું છું આજે ખેલાડી વધારે નહીં તો ભારેથી રમી જ કાઢે.
લ્યો
પાંચસો પાંચસો થી દાવ ચાલુ કરો સરપંચ.
હો
અને જો
પાંચસો નો દા,
હોવ
અને બંધ કર.
પાંચસો નું મિલન.
પેલી બાજી લાવજો માર પાસે,
મારા આટલા પૈસા મળ્યા
હા
મારે જોવું પડે. લાવ બતાવો, નક્કી ના રખાય તમારું.
એટલે મને ચિત્ર સમજ્યું
ના, ચીટરની વાત નહીં.
બાજી જ છે.
શુભ શરૂઆત કરીએ શ્રાવણ મહિનાની.
લા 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 જેના વધારે ભારે પત્તું આવે ને એને શીપ છે બાજી,
હા હા એ બરોબર.
હા હા, વાંધો નહીં, કમ્પ્લીટ છે.
બરોબર ને? ખોલ ખેમલા પંજો ચોગો દહો
સિપાહી તારી
એ તો ચિંતા કરશો નહીં. પેલા જે
તારી સાથે શીપ આવે જેને ભારે પત્તું હોય એનું કીધું છે. મેલ પાંચસો દાન ખેમા એકબીજા બાજી જોવાની નહીં પાછી હો.
હા, વાંધો નહીં.
ભલે તમે બે જણ ભેરું છો, આ જણ ભેરું, બાકી હોય નહીં.
થોડો એક બેસ,
હા, એ વાત સાચી કરી.
ભણા તું ચોકી કરજે,
કશો વાંધો નહીં, હજી તો હાલ આયા છીએ.
તને તારી મજૂરી મળી છે બરોબર.
વધારે અવાજ કરવાનો નહીં. ભાગ પાડો. હ
તીરી સર
ફલીની
તમારા ગાડો પહેલા જ વખત પહેલા જ દાનમાં ઉપર લે. હા,
હું તો જોઈને હેડ્યો.
એ ટોપા એ હું અગર્યું કરું છું આમ
જ્યાં મેં
કેવા આવું ઢીલું ઢીલું મને નહીં ફાવે.
બંધ થઈ ગયું પાંચસો નો વાળો સર.
એટલે કોઈ બદલાઈ જા. હા અડધો કલાક કરે છું જોતા ખબર ના પડતી હોય તો નહીં આપવાનું.
એક થોડો રહી ગયું.
પૂછ્યું કેવા પાંચસો નું
બંધ કરી પાંચસો નું. બિલર
પાંચસો નું પાંચસો નું
બિલર બિલર ક્ષમા કાકા ઢીલ નહીં બિલર.
ટાઈમ ઓછો છે, પૈસા વધારે છે. બે
અમે બધા લોકો રહી ગયા તો આટલા તો ઘણા થઈ ગયા.
સો
સોમન આવે કેવા ઉઠાય બાજી ઉઠાય.
હવે
જમા એક પત્તું મને આલ.
આમ હું આમ દીવો કરીને જોઉં છું.
તમે તમારી બાજીમાં કશું રાજા નહીં, મારે આમાંથી એક પત્તું લેવું છે.
હા
જુગારમાં બેઠા હોય બાજુ વાળાની પંચાયત નહીં કરવાની.
આગળ નહીં બોલ લે બસ.
આમ પેલા કોણિયા પૈસા ગોળી આમ હું જોઈ રહ્યો છું.
સગ્ગો સગ્ગો ના બારે દીધો.
આમ જ નહીં પાડે. ના ના, હવે તને તો મારો બાદશાહ એકલો પગ.
આ નહીં સર, મારા તીરી દૂરીનો બે નવ્વા છે. હડો
એમાં શીપ શીપ આપણી શીપ આવી.
ચીટિંગ નહીં કરવાનું હો કે.
છ છ દીધી ગઈ બાજી તમે કરતી હતી. લ્યો કાપી દે.
સકન થઈ જાય કેમાં
પેલા કાયદેસર પાંચસો પાંચસો રૂપિયા દાન મેલો બધા.
સકન ક્યાં? શરૂઆત તો થઈ જ. હું એ બંધો હેડું તા એટલે પાંચસો નું.
રમવાનું તો ચાલુ થઈ જ ગયું છે, રમવાનું તો ચાલુ થઈ જ ગયું છે, પણ ઓન શાંતિથી રમવા તો નહીં જ દેવા.
સરપંચ તમારું આવ્યું. સરપંચ ભર ઉનાળા કોયલ બોલે એ તો વાત બરોબર છે, પણ ભર ચોમાસામાં કોયલ બોલે છે.
એમાં કોયલ નહીં બોલતી, કોયલ બોલતી નહીં, અવાજ ખબર.
તારે એમ્બ્યુલન્સ આવી છે કે હું આપણા ગામમાં?
સરપંચ,
જો મને લેવાનો કે.
જોયું? ઉભા રહ્યા એક જણા. હા, અમુ વાંધો નહીં. જોયું એક ઉભા રહ્યા? આ મારા વર્ષે ઓછા જોજો, આ પત્તો મિલ્યો પણ એક રૂપિયો મેલ્યો નહીં, બધા હાવરી લઈ ગયા છે. પણ તમારે રમવા તો નહીં જ દઉં આજે. કેટલા જવા તમે એવા ઊભી પૂંછડીએ જોઈ છે ને, ઊભા જ નહીં રહ્યા, પાછળ જોવાય નહીં રહ્યા. ના હોય તો દવા દઈએ છે. કેટલા પહોંચ્યા? જો કે પોલીસનું નામ હોભરીને તો ઊભા રહ્યા હે, અને ચંપલ પહેરવાય નહીં રહ્યા, હાથમાં પકડીને દોડ્યા છે પાછા. અને આમ તો પાછી સેવી વાતો કરશે બધા. જો કે કઈ ઊભો જ નહીં રહ્યો, પણ પૈસા એક રૂપિયો નહીં મેલ્યો, પોદો મેલીને જશે ખાલી. શું કરવાનો પત્તો? પણ જવું તો પડશે, એટલા જ્યાં.
જય માતાજી મિત્રો, આપને અમારી jogmaya tiger ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.